રસ્તે અનેક ખાડા પડ્યા. તંત્રએ રસ્તા પર સાવરણી ઊંધી મૂકીને ભૂવા કોર્ડન કર્યા. વરસાદ બાદ રસ્તા પર ભૂવા અને ખાડાનું સામ્રાજ્ય ઠેર ઠેર જોવા મળ્યું.
સવારથી જ તે અમદાવાદમાં વરસાદ પડી રહ્યો હતો, અત્યારે વરસાદે વિરામ લીધો છે. જો હવે તમે અમદાવાદના રસ્તા ઉપર અત્યારે નીકળી રહ્યા છો, રવિવારનો દિવસ છે, જો તમારા રસ્તામાં આવા પ્રકારનું ઊંધું ઝાડું લગાડેલું હોય તો સમજી લેજો ત્યાં ભય છે, કારણ કે તંત્ર પાસે આ પ્રકારની જ વ્યવસ્થા છે કે જ્યાં ઊંધું ઝાડું લગાડીને બેરિકેટિંગ કરવામાં આવે છે અને ખાલી પટ્ટી લગાડવામાં આવે છે કે ખતરો છે. તો તમે ધ્યાન રાખજો, જો આવું ઊંધું ઝાડું ક્યાંય પણ લગાડેલું હોય તો ત્યાં ખાડો પડ્યો હોઈ શકે છે અથવા તો ભૂવો પણ પડેલો હોઈ શકે છે. ત્યારે આપ જે આ દ્રશ્ય અત્યારે જોઈ રહ્યા છો એ GMDC પાછળના દ્રશ્ય છે, જે એક તરફથી રોડ જે આવી રહ્યો છે એ વસ્ત્રાપુર લેક થઈ અને હિમાલયા મોલ તરફ જવાનો આખો આ રસ્તો છે કે જ્યાં અત્યારે આ પ્રકારના રોડમાં વચ્ચોવચ્ચ ખાડો પડ્યો છે અને ખાડો પડ્યો છે ત્યાં ભય છે. ભય દેખાડવા માટેથી ઊંધું ઝાડું લગાડી દેવામાં આવેલું છે, જેનાથી લોકોનું ધ્યાન ખેંચાય કે અહીંયા ભય જેવું છે. તો આ ઊંધું ઝાડું લગાડવું એ જ AMC પાસે અત્યારે રસ્તો બચ્યો છે. યોગ્ય રીતે બેરિકેટિંગ પણ નથી કરી શક્યા, કારણ કે બની શકે છે કે વરસાદ ખૂબ વધારે પડી શક્યો હોય અથવા તો ખાડા વધારે પડી શક્યા હોય તો બીજી કોઈ જગ્યાએ આ બેરિકેટિંગનો ઉપયોગ કરવામાં આવેલો હોય ને અહીંયા જે છે માત્ર ઊંધા ઝાડુ લગાડવામાં આવેલા હોઈ શકે છે. તો આવા પ્રકારના અમદાવાદના રસ્તા ઉપર જ્યારે તમે નીકળી રહ્યા છો અને ઊંધા ઝાડુ લગાડેલા હોય તો ત્યાં તમે ચેતી જજો. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.
તો અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની ઘટના સામે આવી.